હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને હા, આજે તો મેં ઠંડાઈનું પ્રીમિક્સ રેડી જ કરી લીધું, કારણ કે હવે શું છે કે થોડી ગરમી પડવા લાગી છે, તો થોડું ઠંડુ ઠંડુ કાંઈ મળી જાય તો આપણને મજા પણ આવી જાય. તો હું આજે thandai પ્રીમિક્સ તો મેં રેડી કરી લીધું છે, જે હોળીમાં તો ચાલે જ છે, પરંતુ આપણે આખો ઉનાળો પણ સરસ રીતે પી શકીએ છીએ. તો એના માટે વીડિયો જોઈ લઈએ. તો એક બાઉલની અંદર અહીંયા મેં બે ચમચી બદામ, બે ચમચી કાજુ અને બે ચમચી પિસ્તા લઈ લીધા છે. આ મોળા પિસ્તા છે. ત્યારબાદ મેં અહીંયા એક ચમચી મરિયા, બે ચમચી જેટલી વરિયાળી અને બે ચમચી જેટલા મગજતરીના બીજ લીધા છે. હવે એની ઉપર આપણે એડ કરીશું મિશ્રી. મિશ્રી અહીંયા તમે તમારા ટેસ્ટના એકોર્ડિંગ લઈ શકો છો. જો તમારી પાસે સાકર હોય તો પણ બેસ્ટ જ છે, એ પણ ઠંડક જ આપે છે શરીરમાં. ખાંડ ન લ્યો તો એ વધારે સારું છે. હવે આપણે કેસરના તાતણા લીધા છે પાંચથી છ નંગ, અને ઉપરથી અહીંયા મેં ખસખસ પણ એડ કરી છે દોઢ ચમચી જેટલી. તો તમારી પાસે જો સૂકું ગુલાબની પાંખડીઓ હોય તો તમે એ પણ એડ કરી જ શકો છો. હવે આ બધું જે આપણું રેડી થઈ ગઈ છે સામગ્રી, એને આપણે એક મિક્સર જારની અંદર લઈ લઈશું અને એકનો એકદમ ફાઇન એવો પાવડર રેડી કરી દઈશું. જો તમે સવારે દૂધ પીતા હોય અને એમાં કોઈ પણ ચોકલેટ પાવડર કે કાંઈ પણ એ એડ કરતા હોય તો તમે બાળકો માટે આ છે એને એડ કરીને, આ પ્રીમિક્સને પણ તમે એડ કરીને આપી શકો છો, કારણ કે કાજુ બદામ પણ છે અને હેલ્ધી છે અને ઠંડકવાળું પણ છે. હવે આજે આપણું પ્રીમિક્સ રેડી થઈ ગયું છે, એને હું આવી રીતે એક બાઉલમાં કાઢી લઉં છું. હવે જો તમે આ તો બાઉલમાં જેટલું સમાય છે એટલું જ સમાવીશ, પરંતુ હું આને એરટાઇટ કન્ટેનરમાં બી ટ્રાન્સફર કરી લઈશ. તમારી પાસે કાચની બરણી હોય, એને તમે એરટાઇટ કન્ટેનર હોય તો પણ તમે એની અંદર એને ભરી શકો છો. એ આખો ઉનાળો તમારું સરસ એવું પ્રીમિક્સ રેડી થઈ જવાનું છે. હવે આ thandai છે તો એકદમ ચિલ્ડ અને એકદમ thandai એટલે ભાંગ જેવો થોડો ટેસ્ટ આવશે, એટલે ટેસ્ટમાં તો વધારે મજા આવશે. હવે મેં મિક્સી જાર લીધું છે. હા, મિક્સી જાર છે એમાં મેં અત્યારે જ thandai પ્રીમિક્સ રેડી કર્યું છે, એટલે મેં એને ધોયા વગર જ એડ કરી દીધું છે દૂધ. એક ગ્લાસ જેટલું દૂધ એડ કર્યું છે અને એની ઉપર આપણે thandai પ્રીમિક્સ ગ્લાસ પ્રમાણે આપણે thandai પ્રીમિક્સ ચમચીથી લઈ લઈશું. તો મેં અહીંયા દોઢ ચમચી જેટલું thandai પ્રીમિક્સ લીધું છે. તમને દૂધ મોડું પડે તો તમે સાકર બીજી એડ કરી શકો છો. અને એની અંદર મેં બે બરફના ટુકડા એડ કરીને એને પલ્સ મોડમાં બેથી ત્રણ વખત એને ચલાવી લીધું હતું. હવે આપણે ગ્લાસની અંદર એને સર્વ કરીશું અને ઉપરથી આપણે એને ગાર્નિશ કરીશું પિસ્તાની કતરણ અને કેસરના બે ત્રણ તાતણા. તો ટેસ્ટ તો આવે જ છે, પરંતુ ગાર્નિશિંગ પણ એટલી જ સુપર્બ લાગે છે. તો હવે આપણું આ જે પ્રીમિક્સ છે એ રેડી થઈ ગયું છે ઠંડાઈનું. તો તમે પણ બનાવો અને બાદમાં જો તમે પહેલીવાર વીડિયો જુઓ તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર.